ઉત્તરાયણના તહેવારને લઈને દર વર્ષે જાન્યુઆરી મહિનામાં અમદાવાદમાં પતંગોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આગામી 7થી 12 જાન્યુઆરી દરમિયાન પતંગ મહોત્સવ યોજાશે. આ પતંગ મહોત્સવમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન સહિતના નેતાઓ હાજર રહેશે. તો પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેશે. તો ગુજરાત સિવાયના 12 રાજ્યોના 68 પતંગબાજો પણ પતંગોત્સવમાં ભાગ લેવાના છે. રાજ્યમાંથી 23 શહેરના 856 પતંગબાજો પણ રિવરફ્રન્ટ પર પતંગ ઉડાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કાર્યક્રમમાં ઉપસ્થિતિ રહેવાની છે. ભાગવત વિદ્યાપીઠના ઋષિકુમારો દ્વારા સ્તુતિ વંદના કરવામાં આવશે. આજથી પતંગ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાસ પ્રવચન આપવામાં આવશે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડ કરાશે. સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થશે. તો પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. રાજ્યમાંથી 23 શહેરના 856 પતંગબાજો પણ પતંગ ઉડાવશે. તો પતંગોત્સવ આજથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, પતંગોત્સવ આજથી શરૂ થઈ રહ્યો છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ 2024નો આજે મુખ્યમંત્રી વિધિવત રીતે પ્રારંભ કરવા જઈ રહ્યા છે. એટલે કે આ ફેસ્ટિવલ 7 જાન્યુઆરીથી લઈને 13 જાન્યુઆરી, એટલે કે એક સપ્તાહ સુધી ચાલશે. ત્યારે દેશભરમાંથી અને વિદેશથી પણ 30થી વધુ દેશોના જે મહેમાનો છે તે કાઇટ ફેસ્ટિવલની અંદર માણવા માટે પહોંચી ચૂક્યા છે. અને વાત કરવામાં આવે તો અન્ય દેશોમાંથી જે આવે છે, ઇટાલી હોય કે ફ્રાન્સ હોય, જર્મની હોય, યુકે હોય કે પછી રશિયા હોય, તે તમામે તમામ દેશના લોકો અહીંયા પહોંચ્યા છે. જે પતંગ રસિકો છે તે દર વર્ષની જેમ અહીંયા પહોંચી ચૂક્યા છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે જ તમે જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે જે ડોમ બનાવવામાં આવ્યા છે તે પ્રમાણે અત્યારે હાલ ઇઝરાયલ છે, ઈરાક છે, ઇન્ડોનેશિયા છે, જાપાન છે, પેરુ છે, તે તમામે તમામ દેશમાંથી લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે. અને વિધિવત રીતે મુખ્યમંત્રી છે 9 વાગ્યાની આસપાસ કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. અને તે પ્રારંભ કરાયા બાદ જે અત્યારે તમે હાલ માહોલ જોઈ રહ્યા છો, જે વિદેશથી મહેમાનો આવે છે તે તમામે તમામ મહેમાનો પણ અહીંયા આગમન થઈ ચૂક્યું છે. એટલે કે કહી શકાય કે જે વિદેશથી મહેમાનો છે તેમની સાથે સીધી વાત કરીશું. Sir, where are you from?
We are from Italy with four people here, and it's not the first time I come in here. It's the second time, third time actually.
But I came here many, many years ago the first time.
What happiness is kite festival?
What happens to?
Happiness, happiness.
Oh, really, really nice kite festival in India. Really welcoming people. I like it. I like it a lot. That's why I come every few years, because I like the place.
જે પ્રમાણે ઇટલીથી મહેમાન આવ્યા છે તે કહી રહ્યા છે કે હું પ્રથમવાર નહીં પરંતુ ત્રીજી વાર કાઇટ ફેસ્ટિવલ માણવા માટે આવ્યો છું અને અહીંયા મને ખૂબ જ આનંદ થાય છે. ભારત દેશની અંદર જે રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલમાં હું આવ્યો છું ત્યારે મને ખૂબ જ આનંદ અનુભવાય છે. બીજા એક મહેમાન છે, તેમની સાથે વાત કરીશું કે sir, where are you from?
From Italy, Milano.
What happiness in the kite festival, which times?
Oh, this is the first time I came here, and I want to just life this is very good experience. So a lot of kite, a lot of kite, nice weather, nice food, perfect.
જે પ્રમાણે મહેમાન આવ્યા છે તે કહી રહ્યા છે કે અહીંનું ફૂડ પણ અમને ભાવી રહ્યું છે અને હું પ્રથમવાર અહીંયા આવ્યો છું ત્યારે જ અહીંયા કાઇટ ફેસ્ટિવલનો જે છે તે સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને પ્રથમવાર અહીંયા જે ગુજરાત ટુરિઝમ દ્વારા જે કાઇટ ફેસ્ટિવલનું પ્રારંભ કરવામાં છે તે પ્રમાણે જ અહીંયા દરેક મહેમાનો જોવા મળી રહ્યા છે. બીજા એક મહિલા વિદેશી મહેમાન છે, તેમની સાથે વાત કરીશું કે where are you from?
I am from France. From France. Yes, I am from France.
France. Where happiness in the kite festival?
Oh, it's many times I am coming. Many times. Yes, I enjoy very much. So I don't want to miss that every year. Yes.
જે પ્રકારે આ મહેમાન છે તે ફ્રાન્સથી આવ્યા છે, એટલે કે કહી શકાય કે વિદેશની ધરતી ઉપરથી જે ગુજરાતમાં તમામે તમામ વિદેશી કલાકારો, જે વિદેશી પતંગ રસિકો છે તેમનું આગમન અમદાવાદ ખાતે થઈ ચૂક્યું છે. જી કૃષ્ણા.
આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.